મિત્રો, ઇઝરાયલ સાથેની દોસ્તી, it was no નો. ઇઝરાયલને આપણે માન્યતા પણ નહોતી આપી. પેલેસ્ટાઇન આપણને વાલું હતું. યાસર અરાફાતને ગળે મળતા હતા. યાસર અરાફાત પેલેસ્ટાઇનનો જે આતંકવાદીનો ચીફ હતો, એ અડધી રાતે દિલ્હી આવી જાય, વાટાઘાટો કરી જાય અને પાછો જતો રહે. ઇઝરાયલ સાથે દોસ્તી કરીને આપણે મોસાદની તો ટેકનોલોજી લીધી જ, એ કૃષિની ટેકનોલોજી, બીજી ઘણી બધી વસ્તુઓ લીધી. અને ઇઝરાયલ સાથેની દોસ્તી કરીને ન આપણે જોર્ડન સાથે બગાડ્યું છે, ને એને ઘેરીને વળેલા બીજા સાત ઇસ્લામિક દેશો સાથે બગાડેલું છે. યુએઈથી માંડીને કોઈ દેશો સાથે આપણે બગાડ્યું નથી. એટલું જ નહીં, બે હજાર ને ઓગણીસમાં જ્યારે ઇસ્લામિક દેશોની કોન્ફરન્સ થતી હતી, મિત્રો વિચાર કરો કે ઇસ્લામિક દેશોની કોન્ફરન્સ થાય તો એમાં ઇસ્લામવાળા હોય, ભારતનું શું સ્થાન હોય? એને બદલે ભારતને આમંત્રણ તો ખરું જ, ભારતને અધ્યક્ષ બનાવવામાં આવ્યા, સુષ્મા સ્વરાજને બોલાવવામાં આવ્યા. અને એ વખતે પાકિસ્તાન આડે ફાટ્યું કે આ શું વળી આવી આવી રીતે બોલાવાતા હશે કે ભારતવાળાને? એટલે આ લોકોએ કીધું કે ભાઈ, ભારતમાં આટલી મોટી વસ્તી ઇસ્લામની છે એટલે એમને બોલાવ્યા છે, તો પણ અધ્યક્ષ સ્થાને શું અમે નહીં આવીએ? તો આ લોકોએ કહ્યું કે નહીં આવતા. આ ભારતનો દબદબો. જે દેશોમાં, જે ઇસ્લામિક દેશોમાં આપણા જૈન તીર્થંકરો હોય કે હિન્દુ ભગવાનો હોય કે એ કોઈની મૂર્તિ તો શું, ફોટો લઈ જવાની પણ મનાઈ હોય, કસ્ટમમાં પકડાય તો ચાર દિવસ જેલમાં જવું પડે, એને બદલે ત્યાં હવે મોટા મોટા ભવ્ય મંદિરો થાય છે. અને ત્યાંના રાજસત્તાવાળાઓ કે છે કે મંદિરો માટે જગ્યા અમે આપીશું, તમે તમારે બાંધો, એ સિવાય તમારે જેટલી ફેસિલિટી જોઈતી હશે અમે આપીશું. આ મોદીના આવ્યા પછી આજે ફરક પડ્યો.